મેડિકલ કોલેજમાં ધનતેરસના દિવસ બાદ કોળી સમાજ દ્વારા ત્રણ ઓર્ગન ડોનેશન થયેલા છે અને કોળી સમાજમાં આ અંગેની ખૂબ જ જાગૃતિ ફેલાયેલી છે. હું કોળી સમાજને આ માટે થઈને ધન્યવાદ આપું છું. જ્યારે ત્રણ વ્યક્તિના અંગદાનથી છ કિડની અને ત્રણ લીવર અને આઠ ચક્ષુદાન મળેલા છે. આથી આઠ ને છ ચૌદ ને બે ચૌદ ને ત્રણ સત્તર વ્યક્તિને નવું જીવન બક્ષવા માટે થઈને કોળી સમાજે જે ઉત્તમ ઉદાહરણ પાડેલું છે, ઉદાહરણ પૂરું પાડેલું છે, જેથી હું કોળી સમાજને આવીને આવી જાગૃતિ ચાલુ રહે, ફેલાય એ માટે થઈને હું ધન્યવાદ આપું છું. આજ રોજ જેતપુરના રહીશ ભાવનાબેન જયેશભાઈ સોલંકી આયુષ હોસ્પિટલમાં સારવાર અર્થે આવેલા ત્યારે તેમનું અવસાન થતાં નીલમબેન મકવાણા તથા માધવીબેન ભૂત દ્વારા તેમના બે ચક્ષુ લઈ અને અમોને સોંપેલ છે. પજુરી કલેક્શન સેન્ટરના માધ્યમથી રાજકોટ મેડિકલ કોલેજને પહોંચાડવા માટે થઈ અને અમે રવાના થઈએ છીએ. આ ચક્ષુથી બે વ્યક્તિને દ્રષ્ટિ મળશે અને આ એક સુંદર કાર્ય છે કે લોકોને પ્રોત્સાહન મળે. આ આ અર્થે હું ભાવનાબેન જયેશભાઈ સોલંકીના પરિવારને ધન્યવાદ આપું છું. આવી પ્રવૃત્તિ અવારનવાર તમારી જ્ઞાતિમાં થાય એ એક પ્રોત્સાહન માટે થઈ અને એમને ધન્યવાદ પાઠવવામાં આવે છે.
મેડમ, આપ શું કહેશો?